ભવાની, હું જામનગરથી રાઠોડ પારસબા, શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના સૌરાષ્ટ્ર મહામંત્રી. હવે આ જિજ્ઞાસા પટેલ એવું કહે છે કોઈના બાપનું ગોંડલ નથી અને અસ્મિતા આંદોલનને વચ્ચે લઈ આવે છે. રૂપાલા વખતેની ટિપ્પણી કરી, ઈ રૂપાલાને કેવો જવાબ દઈ દીધો છે ને, ઈ રૂપાલાને જઈને પૂછી આવજે. અને હવે તારું
તો જોઈ લો મારા ભાઈઓ, ખરેખર પારસબા રાઠોડે પણ હવે તો જિગીશા પટેલને જવાબ આપી દીધો છે. જી બિલકુલ, ગોંડલ અમારા બાપનું છે. જી બિલકુલ, આ કહી રહ્યા છે મિત્રો પારસબા રાઠોડ. જી બિલકુલ, તમને આગળ આખો સાહેબ વિડીયો પણ બતાવવાનો છું, જેમાં પારસબા રાઠોડ શું કહી રહ્યા છે એ પણ તમે તમારા બે કાનોથી અને બે આંખોથી જોજો ભાઈ, આંખો પોળી કરી કરીને, એટલે તમને ખબર પડી જશે. અને હા ભાઈ, કાનમાં બે ઇયરફોન નાખજો એટલે તમને વિડીયો બરોબર સંભળાય. હા ભાઈ, નકે પછી એમને એમ ખોટી કોમેન્ટ ન કરતા બેન વિશે. ખાસ વિડીયો જોજો, અંત સુધી જોજો ભાઈ. હવે તમને ખબર છે કે જિગીશાબેન પટેલે એવું કીધું હતું કે ગોંડલ તમારા બાપનું નથી, અમે ગોંડલમાં આવીશું. તો એને લઈને પારસબા રાઠોડ મેદાને આવે ને પારસબા રાઠોડ એમ કહી રહ્યા છે કે ગોંડલ અમારા બાપનું છે અને ગોંડલમાં અમે રાજી છીએ. જી બિલકુલ. અને તમે જે ગોંડલમાં આવવાની વાત કરો છો ને, તમે તમારું ઘર સંભાળો, તમારા ઘરે રોટલા કરો ને તમારા દીકરાઓને જમાડો રોટલા. અહીંયા તમારે રોટલા શેકવાની જરૂર નથી. આ પારસબા રાઠોડ કહી રહ્યા છે. જી બિલકુલ. તો સૌથી પહેલાં તમને વિડીયો બતાવું છું. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં વિડીયોને એક લાઇક અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદી ને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની દુનિયામાં એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે પારસબા રાઠોડનો, કે જેમાં પારસબા રાઠોડ જિગીશાબેન પટેલને આડે હાથે લીધા છે ને જિગીશાબેન પટેલને આડે હાથે લીધા શું કીધું છે ભાઈ, એ તમને લાઈવ આગળ આખો વિડીયો બતાવવાનો છું. તો સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
અને તમારા આંદોલન વખતે આટલી ઉલરી આવી હોત ને તો અત્યારે 19 19 દીકરા બિચારા વયા ન ગયા હોત. પેલા એને ન્યાય દેવડાવો, પછી રાજકારણમાં પગલા ભરજો. અને અમારા દરબારોના ભાઈઓ જે છે, ક્ષત્રિયના ભાઈઓ જે રાજકારણમાં છે, તમને બધાને પેટમાં બહુ દુખતું લાગે છે એટલે દુલરી આયેલા છો. અને પેલા તે ધમકી દીધી હતી ને ગોંડલ આવું છું નામ ને તેમને આવી લીધું, જોઈ લીધું, થઈ ગયું બધું પૂરું. આંદોલનને કઈ વચ્ચે ન લઈ આવતા. અને અમારા ભાઈઓ અમને શું કામ આવતા હોય ને તમને ન ખબર હોય. અમે ક્ષત્રિય બધા એક જ છીએ, ધ્યાન રાખજો. જય ભવાની.